હાલો,
હું તમારી બેંક મેનેજર બોલું છું.
હા બોલો.
તમારું ખાતું બંધ થઈ ગયું છે.
કેમ?
તમારા ખાતામાં બેલેન્સ નથી.
મારા ખાતામાં તો એક લાખ છે.
જો તમારે ખાતું ચાલુ રાખવું હોય તો મેં તમને ઓટીપી મોકલ્યું છે, એ મને આપો.
હા ભલે, એક મિનિટ ઊભા રહ્યો.
હા.
હાલો, હું ઓટીપી બોલું એ તમે લખજો.
હા. હા.
ચોવીસ પચીસ.
ઓકે.
હે બા, મારા ખાતામાંથી તો પચાસ હજાર રૂપિયા જતા રહ્યા. આ કેવી રીતે થયું હશે?
બેંકમાંથી કોઈ માણસ ક્યારેય ફોન કરીને ઓટીપી માંગતું નથી. તેથી કોઈ માણસ બેંકમાંથી ફોન કરીને ઓટીપી માંગે તો સાવધાન થઈ જાઓ, કારણ કે તે ઓનલાઇન ફ્રોડ વડે તમારા ખાતામાંથી પૈસા પડાવી શકે છે.
હાલો,
હું પોલીસ ઇન્સ્પેક્ટર બોલું છું. તમે ખોટા ધંધા કરો છો એટલે તમને જેલ થશે.
ના ના, મને જેલમાં ના નાખતા.
જો તમારે જેલ ન જવું હોય તો હું તમને વોટ્સઅપમાં એક ફોર્મ મોકલું છું, એ ભરી દો.
હા હા. ટીની ટીની.
હાલો.
હાલો, મેં ભરી નાખ્યું છે.
ઓકે.
એ માં, મારા ખાતામાં તો એક લાખ રૂપિયા જતા રહ્યા. આ કેવી રીતના થયું હશે?
કોઈ પણ અજાણી વ્યક્તિ પોલીસ કે અન્ય સરકારી અધિકારી તરીકે ઓળખ આપીને પૈસા પડાવવા ફોન કરે તો સાવધાન થઈ જાઓ, તમે ઓનલાઈન ફ્રોડના શિકાર થઈ જશો.
ટીલીલી ટીલીલી. હલો,
કોંગ્રેચ્યુલેશન, તમને એક કરોડનું ઇનામ મળ્યું છે.
શું વાત કરો છો?
તમને આ ઇનામ જોઈએ છે?
હા હા, મને જોઈએ છે.
તો મેં તમને વોટ્સઅપમાં એક લિંક મોકલી હશે, તે મને માહિતી આપો.
હા ઓકે. હા થઈ ગયું. ટીલીલી ટીલીલી.
હેલો,
મેં તમને લિંક ભરી દીધી છે.
ઓકે.
હે માં, મારા ખાતામાંથી તો પચાસ હજાર રૂપિયા જતા રહ્યા. કેવી રીતના થયું હશે?
કોઈ પણ અજાણી વ્યક્તિ ઇનામ કે લોટરીની લાલચ આપીને આપણા ખાતામાંથી પૈસા પડાવી શકે છે, તો સાવધાન રહેવું. આપણે લાલચ રાખવી ન જોઈએ, કેમ કે લાલચ બુરી બલા છે.